હાલો કાકા
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા mahakali માતાજીના મંદિરે. આજ છે 25/1/26 અને કાલે પ્રોગ્રામ છે 26/1/26નો, khodiyar janmjayanti ઉત્સવ. તો હાલો, અત્યારે તમને બધાને દર્શન કરાવી દઉં.
સીતાને વાલા ram ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે
નકર નાખી રવિ દરિયા
આની દાને
મલકાવાળા
ઓ આપે જો ના દાને તાના રાજો આરતી તારે વેલા આવજો.
પદમના ઝાડ રે એ પિતા રે યજમલજી વાલા યાત્રી રે ટળે રે વાલા.
તારે અજમલ્લી રખતો રે વાલા
એ હેલો મારો
સાંભળો ને રણુજા તેરા
હુકમ કરો તો પીર જાત્રા થાય મારો હેલો સાંભળો.
દેવતાર મારો હેલો સાંભળો ઓ હરી
જાડી જાડી જાડ્યું ને વૈષ્ણવા દેવા
ભાઈ ભાઈ,
દેખીને ચોર વાહે વાહે જાય મારો હેલો સાંભળો.
હેલો સાંભળો ઓ રે
એ રે મારો હેલો સાંભળો.
મારો હેલો સાંભળો ઓ જી.
અમને આમંત્રણ દઈ ગયો. ભોરા કોટડા ગામના તમામ સભ્યો, સ્વયંસેવકો વેલાસર કેરકમન ધારે પહોંચી જાય. હા, તો તમને મજા આવે એમ કરો.
ગોરાકોટડા ગામના khodiyar જયંતિનું આયોજન રાખવા બદલ તો ગામના બધા સભ્યોને અહીં આવવું એવું અમારું
હાલો.
હલો
ગોરાકોટડા ગામનું પ્રખ્યાત રામા મંડળ બધાને ભાવભર્યું આમંત્રણ આપે છે. જય ramapir, જય khodiyar.
હાલો કાકા મંદારે, હાલો કાકા મંદારે, khodiyar માતની જય, બોલો જય, બોલો કાકા માત.
જય. બોલો કેટલા બાપાની જય. બોલો bapa sitaram ની જય.
તો હવે જો વાહન હૈલાવે છે, બધા ભેગા થઈ છે. અને સ્ટેજ છે ને આ વખતે જો અહીંયા ગોઠવેલું છે. અને આ રસોડું જો બની ગયું છે. આપણે આવ્યા ને ત્યારે જે આ પતરાને એવું ફિટ કરવાનું બાકી હતું, જો એ થઈ ગયું છે કમ્પ્લીટ. તો આજે ખાલી સ્ટેજ અહીંયા રહેવાનું છે. અને જો અહીંયા રહોડું છે, તમને બતાવી દઉં કેટલા રૂમ છે ની. જો આ છે ને સામાન આવી ગયો છે, જો ઉપાડું તો જો આ લોટ બાંધવાનું છે. કેટલા કિલો આમાં બંધાઈ જાય? 10 કિલો. 10 કિલોનું માર્યું છે જો બોર્ડ. અને ઝારા ને એવું બધું જો અત્યારે હરાય છે. બકાલું જો આવી ગયું છે. કોબી, ડુંગળી, શક્કરિયા, પછી તુરિયા, વટાણા, રીંગણા, આદુ, દૂધી, બધી વસ્તુ આવી ગઈ. જો આ ટમેટાના 4 કેરેટ છે. અને આમાં આવી છે બટેટા અને ડુંગળી. આમાં શું છે? મરચા હે, આ મરચાના પેકિંગ છે. તો અત્યારે જો આ ગાંઠિયાનો ઝારો, તો આ રૂમ છે એક, આ ચોકીને એવું પડ્યું છે. તો રહોડામાં કાંઈ ઘટે એમ નથી જો. અને આ કોઈ ટાઈટ નહીં હોય. હજી એકવાર જો બધા આવી ગયા હોત.
આવતીકાલ એટલે કે khodiyar જયંતિ મા ભગવતીની દયાથી અને વોરાકોટડા ગામના સાથ સહકારથી વોરાકોટડા ગામના તમામ ભાઈ બહેનો, માતાઓ, વડીલો અને બાળકો હાજરી આપે તેવું અમારું ભાવભર્યું આમંત્રણ છે. અત્યારે ગામના પંચના ભુવાઓ મહાકાળીના મંદિરે હાજરી આપે તેમજ ગામને તમામ બહેનો અને માતાઓ મા ભગવતીના મંદિરે આવી માતાજીના garba અને ras રમવા વહેલાસર પહોંચી જાઓ. જય માતાજી.
હા, ચારે ચાર ચૂલું છે ને હરગી ગઈ છે.
લેવા મોકલો છે કનાને.
તારે કરવાનો.